bhakri pizza બની રહ્યો છે. બધી વસ્તુ આપણે લાઈવ જ બનાવી છે. લોટ પણ અહીંયા બંધાય છે, વણાય છે પણ અહીંયા, અને બધી પ્રોસેસ bhakri pizza માટેની અહીંયા ઓન the spot જ થશે. આપણે pizza સ્ટફિંગ નખાય છે. pizza સ્ટફિંગ ઉપર માયોનીઝ નાખવામાં આવશે.
આ તમને વિચાર કેમ આવ્યો ભાખરી પીઝાનો?
ભાખરી પીઝાનો વિચાર એવો હતો કે ભાઈ, અમે મેંદાના લોટનો બહુ pizza ખાતા હતા. પછી મેંદો થોડોક પ્રોબ્લેમ વાળો લાગ્યો, એટલે એકવાર એવું ટ્રાય કર્યું કે આપણે ભાખરી ઉપર pizza બનાવી. એટલે ભાખરી ઉપર pizza બનાવી અને સ્વાદમાં અને ટેસ્ટમાં બહુ સારો રહ્યો, એટલા માટે એવું વિચાર્યું કે આપણે bhakri pizza વેચી શકાય, એટલા માટે અમે સ્ટફિંગ આવશે પીઝાનું. ડુંગળી છે, કેપ્સિકમ છે, ગાજર છે.
શું પ્રાઇસ?
ભાખરી પીઝાની પ્રાઇસ 120 આવશે. કમ્પ્લીટ આખે આખું bhakri pizza પૂરો ઢકાઈ જશે એટલું ચીઝ આવશે. અને હવે આપણે આ bhakri pizza તૈયાર થવા માટે આપણે ગામડાની સ્ટાઇલમાં કહેવાય ને કે એ રીતે bhakri pizza ગરવાનું ઢાંકણું ઉપર મૂકી અને બનાવવામાં આવશે. લોઢી દેશી સ્ટાઇલથી આખે આખું બનશે.
દેશી સ્ટાઇલથી.
bhakri pizza મુકાઈ ગયો છે. હવે એની ઉપર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો આપણે નાખીને જ આપીએ છીએ. પછી જેને જેવી રિક્વાયરમેન્ટ હોય એ રીતે બધા લોકો પોતપોતાની રીતે નાખતા. ચીલી ફ્લેક્સ છે.
કોઈને ના નાખવું હોય તો?
તો નહીં, એ તો કસ્ટમાઇઝ જે રીતે કરવું હશે એ રીતે થઈ જશે. ચીલી ફ્લેક્સ, ઓરેગાનો સોસ બધું નાખી અને દેશી સ્ટાઇલથી સ્ટાર્ટઅપ થશે.
120 રૂપિયા પ્રાઇસ.
120 રૂપિયા પ્રાઇસ છે. bhakri pizza, ચલો bhakri pizza આપણે રેડી થઈ ગયું છે.
રેડી.
આ રીતે કંઈક bhakri pizza દેખાય છે આપણો.
હમ હમ.
સ્વાદમાં એકદમ નોર્મલ pizza જેવો લાગશે. મેંદા કરતા ભાખરીનું ઘઉંનું પ્રમાણ ખવાય તો વધારે સારું, એટલા માટેની વાત છે. સમજાણું?